દ્વારકાધીશ જગત મંદિરમાં વૈશાખ સુદ ત્રીજને અક્ષય તૃતીયાના પાવન અવસરે દ્વારકાધીશ રાજાધિરાજને પરંપરાગત વસ્ત્ર પરિધાનને બદલે ઋતુ અનુસાર શીતલ ઠંડક માટે ચંદન વાઘા સાથેના પરિધાન કરવામાં આવ્યા હતા. વર્તમાન યુગમાં ઉનાળાની કાળઝાળ ગરમીથી બચવા લોકો પંખો, એર કન્ડિશન અને અન્ય ઇલેક્ટ્રોનિક ઉપકરણો સહારો લેતા હોય છે, જ્યારે જગત મંદિરમાં કાળિયા ઠાકુરને ગરમીથી બચવા માટે પૂજારી પરિવાર દ્વારા શીતળતાનો અહેસાસ કરાવતા ચંદન વાઘાનો શૃંગાર કરવામાં આવે છે. પુષ્પ શૃંગાર કરીને શરૂઆત કરવામાં આવે છે. પુષ્પ શૃંગાર દર્શન મનોરથ ગુજરાતી કેલેન્ડર વર્ષ મુજબ વૈશાખ સુદ 3થી અષાઢ સુદ 1 સુધી સતત 2 માસ સુધી ચાલશે. જગત મંદિરમાં ચંદન વાઘાના દર્શન વર્ષમાં માત્ર અક્ષય તૃતીયાના દિને જ થાય છે. આ સાથે જ શ્રીજીને રાજાધિરાજ શૃંગાર દર્શનનો ગ્રીષ્મ ઋતુ પણ દિવસ છે.
જય દ્વારકાધીશ. આજે અક્ષય તૃતીયાનો મહાપર્વ. અક્ષય તૃતીયા એટલે આપણા હિન્દુ સનાતન સંસ્કૃતિમાં જે છે એ મહાપર્વ છે. અને આજના દિવસે ભગવાન દ્વારકાધીશ રાજાધિરાજ એમને શીતળતા માટે થઈને, જેમ કે આપણે બધા જે છે એ શીતળતા માટે થઈ, ઠંડક માટે થઈને એર કન્ડિશન હોય, કુલર હોય કે પંખા વગેરેનો ઉપયોગ કરતા હોઈએ છીએ, જ્યારે દ્વારકાધીશને, ભગવાનને પણ ગરમી ન લાગે, ભગવાનને પણ આ ગ્રીષ્મ ઋતુ છે એના માટે તેને ભક્તો ભાવથી ભગવાનને આજના દિવસથી, અક્ષય તૃતીયાના દિવસે ખાસ કરીને ભગવાનને ચંદનનો લેપ થાય છે. હા, ચંદનના લેપથી આજથી ભગવાનને શીતળતા, ભગવાનને શીતળ રહે, ભગવાનને શીતળતા પ્રાપ્ત થાય એના માટે થઈ અને આજના દિવસથી, વૈશાખ સુદ ત્રીજના દિવસથી માંડી અને અષાઢ સુદ એકમ.